ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે તમારા ઘરમાં, તમારા ઓફિસમાં કે તમારી પ્રાઇવેટ જગ્યાએ જો સીસીટીવી લગાવ્યા હોય તો તેના આઈડી પાસવર્ડ બદલી નાખજો. અને વાત કહી છે હર્ષ સંઘવીએ વિધાનસભાના ગૃહમાં. તેમણે ટકોર કરતા શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યના લોકો તેમની ઘર હોય, તેમની પ્રાઇવેટ મિલકત હોય, તેમની દુકાન હોય, તેની સુરક્ષા માટે સીસીટીવી લગાવતા હોય છે, જેમાં રેકોર્ડિંગ તો થતું જ હોય છે, પરંતુ તેમના મોબાઈલમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી તે અન્ય કોઈ પણ જગ્યા હોય ત્યારે આ મોલ હોય, ઓફિસ હોય, દુકાન હોય, તેને ઓનલાઈન ચેક પણ કરી શકતા હોય છે. પરંતુ ગુજરાતમાં સીસીટીવી હેક થવાની હોસ્પિટલની ઘટના સામે આવી અને ત્યારબાદ તે વેચાયા, ત્યારબાદ મહિલાની સુરક્ષાના સામે પણ સવાલો ઊભા થયા હતા અને આ મુદ્દો પણ અત્યારે ખૂબ ચર્ચામાં હતો. તેના વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભાના ગૃહમાં આ સીસીટીવીના આઈડી પાસવર્ડને લઈને નિવેદન આપ્યું છે.
તમે તમારા ઘરોમાં, ફાર્મ હાઉસીસમાં, ઓફિસોમાં જો ઓનલાઈન સીસીટીવી કેમેરાઓ લગાડ્યા હોય તો માનનીય અધ્યક્ષશ્રી, નેટવર્ક ઇન્સ્ટોલેશન પછી તરત જ ડિફોલ્ટ યુઝરનેમ અને પાસવર્ડ આપણે બદલવો જોઈએ. અહીંયા બેઠેલા સર્વ લોકો જાણતા હશે કે કેમેરાઓ જો ઘરમાં નાખ્યા હશે તો કેમેરાની કંપની દ્વારા માનનીય અધ્યક્ષશ્રી બે ત્રણ પ્રકારના પાસવર્ડ અને યુઝરનેમ આપતા હોય છે. યુઝરનેમ હોય તો એડમિન હોય, પાસવર્ડ હોય તો એડમિન 123 હોય. આવા હજારો લોકોના ઘરમાં માનનીય અધ્યક્ષશ્રી તપાસ કરશો ને તો આજે બી આ જ યુઝરનેમ મળશે, આ જ પાસવર્ડ મળશે. આ યુઝરનેમ અને પાસવર્ડ જો બદલી લેશો તો કોઈ બી ચીલાચાલુ વ્યક્તિ તમારા ઘરમાં તમારા સુધી જલ્દીથી પહોંચી શકશે નહીં. મજબૂત અને યુનિક પાસવર્ડ રાખવો જોઈએ. ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન જે છે એની અંદર આવે એને ઇનેબલ કરશો તો જરૂરથી સુરક્ષિત રહેશો. અનાવશ્યક ફીચર્સને ડિસેબલ કરવા, રિમોટ એક્સેસ જરૂરી હોય તો વીપીએન એટલે વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરવો, નેટવર્ક વિડીયો રેકોર્ડર અથવા ડીવીઆર લોક કરેલ સ્થાને રાખવા જેથી અનાધિકૃત એક્સેસ આપણે રોકી શકાય. સીસીટીવી સિસ્ટમ પર અનઅધિકૃત પ્રવેશને બ્લોક કરવા હાર્ડવેર તથા સોફ્ટવેરને ફાયરવોલ ઉપયોગ કરવો. માનનીય અધ્યક્ષશ્રી, સીસીટીવી સિસ્ટમ ને ખાસ ડિટેક્શન સિસ્ટમ હોય તો તેનો ઉપયોગ કરવો જેથી હેકિંગના પ્રયત્નો થાય તો રિયલ ટાઈમ અપડેટ આપને મળતો રહેશે. તમારા સિસ્ટમની સાયબર સિક્યોરિટીની સાયબર પ્રોફેશનલ દ્વારા નિયમિત સિક્યુરિટી ઓડિટ કરાવવી અને જો આ બધું કરશો તો અમિતભાઈ, હું તમને 100% ખાતરી આપું છું કે મારા રાજ્યની કોઈ બી મહિલા સીસીટીવીનો ભોગ નહીં બને એની 100% ખાતરી આપી શકું.
માન્ય મંત્રી, માન્ય સભ્યશ્રી દર્શિતાબેન, ડોક્ટર દર્શિતાબેન.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે ભવિષ્યમાં આવા બનાવ ન બને એ માટે થઈને રાજ્ય સરકારે શું શું પગલાં લીધા છે?
ગુના દાખલ થયાના 48 કલાકમાં, જેમ મેં પહેલાં જણાવ્યું માનનીય અધ્યક્ષશ્રી, મુખ્ય બધા જ આરોપીઓને હજારો કિલોમીટર પારથી માનનીય અધ્યક્ષશ્રી લઈને એ લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે. આરોપીઓને કડક શિક્ષા સજા થાય તે હેતુ માનનીય અધ્યક્ષશ્રી એફઆઈઆર જે છે એમાં IT act section 66F(2) અને સાયબર ટેરરિઝમનો ઉમેરો કર્યો છે, જેના કારણે માનનીય અધ્યક્ષશ્રી ગંભીરમાં ગંભીર સજા આપણે અપાઈ શકીએ તે માટેનો પ્રયાસ કર્યો છે. આ નેટવર્ક જેમ મેં પહેલાં જણાવ્યું એ પ્રકારે પેન નેટવર્ક છે, આખા ઇન્ડિયામાં છે, માત્ર ઇન્ડિયામાં નહીં ઇન્ટરનેશનલ લેવલે ફેલાયેલું છે. અલગ અલગ પ્રકારના માનનીય અધ્યક્ષશ્રી એ લોકો વિઝ્યુઅલ્સ કેપ્ચર કરતા હતા અને એને વેચતા હતા અને એને આપણે પકડવામાં સફળ થયા છે. અને એના પછી માનનીય અધ્યક્ષશ્રી આ લોકો પર કડકમાં કડક સજા ઝડપથી મળી શકે તે માટે ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવવા માટે લો ડિપાર્ટમેન્ટ અને અમારું સંકલન થયું છે અને આવનારા દિવસોમાં એ બાબતે માનનીય અધ્યક્ષશ્રી અમે હાઈકોર્ટની અંદર અપીલ કરવાના છે.
આમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે તમારી ઘર હોય, ઓફિસ હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ સીસીટીવી લગાવ્યા હોય તો ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તેના આઈડી પાસવર્ડ અવશ્ય બદલી નાખવા, અન્યથા તમારી સુરક્ષાના સાથે પણ જોખમ થઈ શકે અને હેકરો આ સીસીટીવીને પણ હેક કરી શકે તેમ છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.